ચેનલ પર નવા આવનાર તમામ મિત્રોનું સ્વાગત છે. રોજ એક નવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અમારા બધા નવ આવનારા વિડીયોનું નોટિફિકેશન સમયસર મળતું રહે. મારો પંદર વર્ષનો દિયર રોજ મને પાંચ હજારની નોટ આપીને કહેતો, ભાભી આજે એન્જિન ખૂબ ગરમ છે. દિયરની વાત સાંભળતા જ હું શરમથી પાણી પાણી થઈ જતી અને તેને તે નોટ પાછી આપી દેતી. એક દિવસ વિચાર્યું કે જોઉં તો ખરી કે પંદર વર્ષના દિયરનું એન્જિન કેવું છે. આ વિચારી રાત્રે દિયરના રૂમમાં ગઈ, પરંતુ તે રાત્રે મારા હોશ ઉડી ગયા જ્યારે દિયરે ફરીથી એ જ પ્રકારની હરકત કરી જે તે રોજ કરતો હતો. હવે તો મને તેના ચહેરાથી નફરત થવા લાગી હતી. તેની આંખોમાં અજીબ અહેસાસ હતો. તે વસ્તુ હજી પણ મારા હાથમાં હતી. આજે હું અંદર જઈને જોવા માંગતી હતી કે તે મને રોજ શું કહે છે, કારણ કે આ પ્રકારની વાતનો કોઈ સીધો અર્થ હોઈ શકતો નથી. પરંતુ વાસ્તવમાં વાત એ હતી કે હું તેને હજુ પણ બાળક સમજતી હતી. પછી જેવી જ રૂમમાં દાખલ થઈ તો સામેનું દ્રશ્ય જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. હવે સમજમાં આવ્યું કે તેણે મને પૈસા શા માટે આપ્યા હતા. મારું નામ નંદની છે. હું દેખાવે ઘણી સુંદર હતી. મારા માતા પિતા દુનિયામાં નથી. હું મારી ખાલા એટલે કે ફૂઈના ઘરે રહેતી હતી. તેમણે મારા માટે સંબંધ શોધ્યો હતો. તેમનું કહેવું હતું કે હું તમારા માટે એવું ઘર શોધવા માંગુ છું જ્યાં વધારે લોકો ના હોય, અને તેમને આવું જ ઘર મળી ગયું. મારા પતિનું નામ પ્રેમ હતું અને તેનો માત્ર એક ભાઈ હતો જેની ઉંમર પંદર વર્ષની હતી. આ ઘરમાં માત્ર બે જ લોકો રહેતા હતા. મારા પતિને કિરાણાની દુકાન હતી. તેણે ઘરમાં ઘણી સગવડો પૂરી પાડી હતી. મારા લગ્ન તે વ્યક્તિ સાથે થયા અને હું આ ઘરમાં આવી ગઈ. આ ઘરમાં કોઈ સ્ત્રી નહોતી, તેથી ઘરના બધા કામ મારે જ કરવાના હતા. પરંતુ મને કોઈ મુશ્કેલી નહોતી, કારણ કે અહીં માત્ર મારી જ હકુમત હતી અને ત્રણ લોકો માટે ભોજન બનાવવું કોઈ મુશ્કેલ કામ નહોતું. મારો દિયર પંદર વર્ષનો હતો, પરંતુ તેનું કદ ઘણું લાંબુ હતું, તેથી જુવાન દેખાતો હતો. તે આખો દિવસ ઘરે જ બેસી રહેતો હતો, કોઈ કામ કરતો નહીં, રૂમમાં જ રહેતો, જ્યાં મારા પતિએ કમ્પ્યુટર મૂક્યું હતું. મને યકીન હતું કે તે પણ આજકાલના છોકરાઓની જેમ આખો દિવસ કોમ્પ્યુટર પર રમતો રમત રમતો હશે. જ્યારે મારા પતિ ખૂબ મહેનત કરતા હતા. હું કહેતી હતી કે તે પણ દુકાને જાય, પરંતુ તે આખો દિવસ ઘરે જ રહેતો. જ્યારે હું પરણીને આ ઘરમાં આવી ત્યારે તે મારી ખૂબ પ્રશંસા કરતો. જાહેર છે કે હું નવી નવી પરણેલી વહુ હતી. મારી પાસે નવા જોડા હતા. હું રોજ કોઈ નવો જોડો પહેરતી તો મારા પતિ પહેલાં તે મારી પ્રશંસા કરી દેતો અને કહેતો કે ભાભી, આજે તો તમે ખૂબ જ સુંદર લાગો છો, ખૂબ જ પ્યારા લાગો છો. પરંતુ મારા દિયરનો અંદાજ મને કંઈક સારો લાગતો નહોતો.
જે વાત મારા પતિએ કહેવી જોઈતી હતી તે તે કહી દેતો હતો. દરરોજ આ રીતે પસાર થવા લાગ્યા. એક દિવસ મેં મારા પતિને કહ્યું કે જે પૈસા મને મોઢું બતાવવામાં મળ્યા હતા તે ખતમ થઈ ગયા છે, તમે મને મહિનાનો ખર્ચ આપો. જ્યારે મારે કોઈ વસ્તુ લેવી હોય તો મારા પતિએ સ્પષ્ટ ના પાડી. તેણે કહ્યું કે મારી પાસે એક રૂપિયો નથી, હું ખૂબ જ મુશ્કેલીથી ઘર ચલાવું છું. મારી નાની દુકાન છે અને હવે મોહલ્લામાં એક મોટું સ્ટોર બની ગયો છે. બધા મોહલ્લાવા ત્યાં જ જાય છે. હું પોતે પરેશાન છું કે શું કરું. ખેર, મને થોડો ગુસ્સો આવી ગયો અને અમારા અવાજો રૂમની બહાર જવા લાગ્યા. મેં કહ્યું, આ તમારી સમસ્યા છે કે આ ઘર કેવી રીતે ચલાવવું, પરંતુ મને ખર્ચ આપવો તે તમારી ફરજ છે. આ વાત પર તેણે મને સંભળાવ્યું કે તમે મારી પત્ની છો, તમારું કામ મારો સાથ આપવાનું છે અને અહીં તમે મારી પાસે પૈસા માંગી રહ્યા છો. જો આ જ વાત છે, માત્ર પૈસા માંગવાની, તો પછી ઠીક છે, તમારે મારી સાથે શું કામ? આટલું કહીને હું રૂમની બહાર નીકળી તો સામે મારો દિયર ઊભો હતો. મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. તેણે પણ આ દ્રશ્ય જોઈ લીધું હતું. હું ચિંતિત થઈ ગઈ કે તે મને કોઈ પ્રશ્ન ના કરી લે, પરંતુ તેણે કોઈ પ્રશ્ન ના કર્યો અને તેના રૂમમાં ચાલ્યો ગયો. મને આના પર પણ ગુસ્સો આવવા લાગ્યો. સાંજે મારા પતિને કહ્યું, તમારો જુવાન ભાઈ છે, તેને કોઈ કામ પર કેમ નથી લગાવતા? ઘરમાં બે કમાનાર હોય તો ઘરની પરિસ્થિતિ સારી થશે. મારા પતિનું કહેવું હતું કે તે મારા માતા પિતાનો લાડકો બાળક હતું. જ્યારે તેઓ આ દુનિયાથી ગયા ત્યારે તેણે કહ્યું હતું કે તેની ખૂબ કાળજી રાખજે, તેની દરેક ઈચ્છા પૂરી કરજે. હું તેના પર દબાણ નથી મૂકવા માંગતો, નહીંતર તે કહેશે કે મારા માતા પિતા દુનિયામાં નથી અને મારા ભાઈએ મારા પર જુલમ કરવાનું શરૂ કરી દીધું છે. હાલ તો તે માત્ર પંદર વર્ષનો છે. જ્યારે વીસ વર્ષનો થશે ત્યારે કોઈ ધંધો કરી લેશે. ત્યાં સુધી તમારે પણ ચલાવવું પડશે. મેં મારા પતિને એટલું જ કહ્યું કે ચલાવવું થોડા સમયનું હોય છે, આખી જિંદગીનું નહીં. હવે તો હું મારા ઘરે પણ નથી જતી, કારણ કે ત્યાં મને ખાલી હાથે જવું સારું નહોતું લાગતું. આ રીતે દિવસો પસાર થતા રહ્યા. એક દિવસ મારા દિયરે મને પાંચ હજારની નોટ આપી અને કહ્યું કે આ તમારા માટે છે. હું આશ્ચર્યચકિત થઈ ગઈ. મેં કહ્યું કે તમે આ ક્યાંથી લીધા? જમા કર્યા હતા? તેણે કહ્યું, ના, મને પૈસા જમા કરવાની આદત નથી, બસ હું તમને આ પૈસા આપી રહ્યો છું, ચૂપચાપ રાખી લો. મેં કહ્યું, ના, હું તમારી પાસેથી પૈસા નથી લેવા માંગતી, તમારા ભાઈને ખબર પડે તો તે નારાજ થશે. તેણે કહ્યું, ના, ભાઈને ખબર નહીં પડે, બસ તમે આ પૈસા તમારી પાસે રાખી લો અને મને જલ્દીથી અહીંથી જવા દો. આજે એન્જિન ખૂબ વધારે ગરમ છે. હું આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ કે તે કયા એન્જિનની વાત કરી રહ્યો છે. તે ઝડપથી રૂમમાં આવી ગયો અને એવી રીતે ભાગ્યો કે જાણે કોઈ કામ કરવાની ઉતાવળમાં હોય.
મેં નોટ તરફ જોયું અને વિચાર્યું કે મારે રાખવા જોઈએ કે નહીં, પરંતુ મને પણ તેની જરૂર હતી. મારી કેટલીક પોતાની વસ્તુઓ ખતમ થઈ ચૂકી હતી, જે મારા પતિની નજરમાં બિલકુલ ફાલતુ હતી, પરંતુ તે વસ્તુઓની વ્યક્તિને જરૂર હોય છે. જો તમે તમારા ચહેરા પર સારી ક્રીમ ના લગાવો, સારા શેમ્પૂથી વાળ ના ધુઓ, તમારી કાળજી ન રાખો, તો તમે જલ્દી વૃદ્ધ થઈ જાઓ છો. અને મને સમય પહેલાં વૃદ્ધ થવાનો કોઈ શોખ નહોતો, તેથી મેં પૈસા મારી પાસે રાખી લીધા. હું બજારમાં ગઈ અને જરૂરી વસ્તુઓ લઈ લીધી. આ સિવાય મારા માટે બંગડીઓ પણ લીધી. તે પહેલાં કે મારા પતિ બંગડીઓ જુએ, મારા દિયરે જોઈ અને તેણે કહ્યું કે ભાભી, તમારી ગોરી ગોરી કલાઈઓ પર આ બંગડીઓ ખૂબ સુંદર લાગે છે. હું મારા પતિના મોઢેથી આવા શબ્દો સાંભળવા માંગતી હતી, પરંતુ હવે આ વાત મારો દિયર બોલી ચૂક્યો હતો. મેં કહ્યું, જે પૈસા તમે આપ્યા હતા તે જ પૈસાથી ખરીદી છે. તેણે કહ્યું કે બસ આ રીતે સારી સારી વસ્તુઓ લેતા રહેજો, મને ખૂબ ખુશી થશે. તમે અમારા માટે આટલા બધું કરો છો, ખાવાનું બનાવો છો, કપડાં ધોવો છો, આ ઘર સાફ રાખો છો. તમારા આવવા પહેલાં આ ઘર નહોતું. અમે કેરી કેવી રીતે રહેતા હતા? ના ખાવા પીવાનું ધ્યાન હતું, ના પહેરવાનું. હું તેની વાતો નહોતી સાંભળવા માંગતી. મારે હજુ ઘણા કામ હતા. હું ત્યાંથી બહાર આવી બહાનું બનાવીને ચાલી ગઈ. બીજે દિવસે ફરી એવું જ થયું. તેણે મને પાંચ હજાર રૂપિયા આપ્યા. મેં પૂછ્યું, તમારી પાસે પૈસા ક્યાંથી આવે છે? તો કહેવા લાગ્યો, એન્જિન ખૂબ ગરમ રહે છે, શું કરું? આ કોણ જાણે ક્યાં એન્જિનની વાત કરતો રહેતો અને પછી પોતે જ હસતો અને મને અજીબ નજરોથી જોતો અને પછી રૂમમાં ચાલ્યો જતો. જ્યારથી મારા લગ્ન થયા હતા મારા પતિએ મને ક્યારેય આટલા પૈસા નહોતા આપ્યા, તો પછી તે આટલા બધા પૈસા ક્યાંથી લાવતો હતો? અને જો તેની પાસે આટલા પૈસા હતા તો પછી તે તેના મોટા ભાઈને કેમ નહોતો આપતો? મારો દિયર કહેતો હતો કે આ વિશે કોઈને ના કહેશો, અને મને પણ પૈસા મળી રહ્યા હતા તો મને કોઈને કહેવાની શું જરૂર હતી? પરંતુ મને ખૂબ અજીબ લાગી રહ્યું હતું કે તે આખો દિવસ ઘરે જ પડ્યો રહે છે, માત્ર એક જ વખત ઘરની બહાર જાય છે અને તે પણ પાંચ દસ મિનિટ માટે. પછી આટલા બધા પૈસા આખરે ક્યાંથી લાવે છે? પણ તે કહે છે કે તમે કેરી ખાઓ, ઝાડવા ન ગણો. મેં પણ આ જ કર્યું અને આ વિશે વિચારવાનું છોડી દીધું. પરંતુ એક દિવસ મારા પતિએ મારી પાસે આ બધા પૈસા જોઈ લીધા. મારે જૂઠું બોલવું પડ્યું કે અમ્મીના પૈસા છે અને તેમણે મૂકવા માટે આપ્યા છે.
પરંતુ મારા પતિને શંકા પડી ગઈ અને તેણે કહ્યું કે તમારી અમ્મી તમારાથી વધારે સમજદાર છે, તો તે તમારી પાસે કેમ પૈસા મૂકશે? ક્યાંક વચ્ચેથી ખર્ચ થઈ જાય તો પછી તે વાતો કરશે કે તેનો પતિ કદાચ પૈસા નથી આપતો, જે અમારા ખર્ચ કરી રહી છે. પરંતુ મારા પતિને શંકા થઈ ગઈ કે હું તેની સાથે જુઠ્ઠું બોલી રહી છું. હું ખૂબ શર્મિંદા થઈ ગઈ અને મેં નક્કી કર્યું કે હવે દિયર પાસેથી પૈસા નહીં લઉં. મેં દિયર પાસેથી લેવાની ના પાડી તો તેણે કહ્યું, તમારે આ પૈસા લેવા જ પડશે, આ પૈસા મેં તો તમારા માટે જ રાખ્યા છે. હું આશ્ચર્યચકિત હતી કે તે મને આટલા બધા પૈસા કેમ આપે છે. એક દિવસ હું ટીવી પર એક પ્રોગ્રામ જોઈ રહી હતી, જેમાં એક અજાણ્યો વ્યક્તિ કોઈ સ્ત્રીને ઘણા બધા પૈસા આપી રહ્યો હતો. પરંતુ આખરે એક દિવસ તે તેની પાસે આવી ગયો અને કહેવા લાગ્યો કે કારણ વગર તો તમને પૈસા નથી આપતો. આ ડ્રામામાં તે શીખવાડી રહ્યા હતા કે ક્યારેય પણ કોઈ પાસેથી કારણ વગર પૈસા ના લેવા જોઈએ, કારણ કે કારણ વગર કોઈ પણ કોઈના માટે કંઈ નથી કરતું. આ વાત મારા દિલમાં બેસી ગઈ અને મેં વિચાર્યું, છે તો તે પારકો જ, મારો કોઈ નથી, અને પછી તે કહેવાની ના કેમ પાડે છે? આ રીતે તો કોઈ દિવસ મારા પતિને ખબર પડી ગઈ તો ખૂબ મોટો ઝઘડો થશે અને વાત તેને જ છુપાવવામાં આવે છે જે ખોટી હોય છે. અને પછી મારું ધ્યાન તેની એન્જિનવાળી વાત તરફ ગયું કે તે જ્યારે પણ મને પૈસા આપે છે તો કહે છે એન્જિન ગરમ છે. આખરે તે કયા એન્જિનની વાત કરે છે? તેના એન્જિન ચેક કરવા માટે મારે તેના રૂમમાં જવું જોઈએ. મારા પતિએ મને કહ્યું હતું કે તેના રૂમમાં જવાની કોઈ જરૂર નથી, ખાવા પીવાનું બહાર જ આપી દેજો, કોઈ પણ વસ્તુ હોય બહાર જ પકડાવી દેજો. મારા પતિની વાત બિલકુલ સાચી હતી. તે મારા રૂમમાં નથી આવતો અને હું તેના રૂમમાં નથી જતી, પરંતુ આજે મારે જઈને તેનું એન્જિન જોવું જ હતું. હું મારા દિયરના રૂમમાં ગઈ, તે પણ અંદર જ હતો. જ્યારે હું અંદર દાખલ થઈ ત્યારે મારો દિયર કમ્પ્યુટર તરફ મોઢું કરીને બેઠો હતો અને મને જોઈને અચાનક ચોંકી ગયો. હું પણ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે હું જોઈ ચૂકી હતી કે તે કોમ્પ્યુટર પર શું કરી રહ્યો હતો. હવે મને ખબર પડી ગઈ તે આટલા બધા પૈસા રૂમમાં બેસીને કેવી રીતે કમાતો હતો. તેણે માથું નીચું કરી લીધું. તેણે કહ્યું, ભાભી, ભાઈને કંઈ ના કહેશો. પરંતુ હું તેની નજીક ગઈ અને તેની આંખોમાં જોઈ અને બોલી, આવી વાત તો તમારા ભાઈને જણાવવી જ જોઈએ, જેથી તેમને પણ ખબર પડે કે તેનો ભાઈ કેટલું સરસ કામ કરી રહ્યો છે. મારો દિયર તેના રૂમમાં બેસીને કોઈ ખોટું કામ નથી કરતો, પરંતુ ઓનલાઈન કામ કરે છે અને તેની ભાષામાં કહે છે એન્જિન ગરમ છે, એટલે કે આજે સ્ટોક ઘણો ઉપર છે. કારણ કે તે મને સાચું કહેવા નહોતો માંગતો. તેણે કહ્યું, જ્યારે તમે ભાઈ પાસે પૈસા માંગતા હતા અને તે નહોતો આપતો ત્યારે મને ખૂબ ખરાબ લાગતું હતું.
તેથી મેં વિચાર્યું કે હું પણ કોઈ કામ કરું અને રોજ તમને પૈસા આપતો રહું, કારણ કે તમે માત્ર મારી બહેન જ નહીં પરંતુ મારી માની જગ્યા પર છો. અને હું ભાઈને એટલા માટે નહોતો કહેવા માંગતો કારણ કે મારો ભાઈ આ કામને સારું નથી સમજતો. તેથી મેં કહ્યું હતું કે ભાઈને કંઈ ના કહેશો. આ પછી મારી વિચારસરણી બદલાઈ ગઈ અને મારા દિયરની કાળજી રાખવા લાગી. અને આમ જ કામ કરતાં કરતાં મારો દિયર અમીર થઈ ગયો અને ભાઈને પણ મોટો સ્ટોર બનાવી આપ્યો. હવે અમારા ઘરની પરિસ્થિતિ સારી છે અને મારા પતિ મને ખર્ચ પણ આપે છે. દિયરના લગ્ન થઈ ગયા છે અને મારા પણ ત્રણ બાળકો છે. હવે અમે અમારી જિંદગીમાં ખૂબ જ ખુશ છીએ. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વાર્તા ગમી હશે. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને સાથે રહેલા બેલ નોટિફિકેશન પર પણ ક્લિક કરી દો, જેથી તમને અમારા બધા વિડીયો સમયસર મળતા રહે. અને તમારી ખૂબ કાળજી રાખજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો. આવજો.